વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના રાજ્યના એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો. જે અંતર્ગત porbandar જિલ્લામાં એ પી એમ સી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને લાભાર્થીઓને આવાસનો લાભ આપવામાં આવ્યો હતો.
પોરબંદરમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માર્કેટિંગ યાર્ડ ખાતે તથા મહિયારી મહેર સમાજ ખાતે વિવિધ મહાનુભાવો તથા અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં પ્રધાનમંત્રી મોદી દ્વારા porbandar જિલ્લાના એકસો સત્તાણું જેટલા મકાનોનું ઈ લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં porbandar કલેક્ટર કેડી લાખાણી, એસપી ભગીરથસિંહ જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તથા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ અનેક લોકો હાજર રહ્યા હતા.
આજરોજ porbandar જિલ્લામાં એ પી એમ સી ખાતે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આવાસોનું ઈ લોકાર્પણ થવાનું હતું, એ કાર્યક્રમમાં અહીં માનનીય district collector, D M, district magistrate Shri K D Lakhani સાહેબ, આપણા માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ અને એસપી સાહેબની ઉપસ્થિતિમાં આજરોજ આ એ પી એમ સી ખાતે ઈ લોકાર્પણનો વર્ચ્યુઅલ, માનનીય વડાપ્રધાનશ્રીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ યોજાયો. એમાં porbandar જિલ્લાના એકસો સત્તાણું લાભાર્થીઓને પણ આ પીએમ આવાસ યોજનાનો લાભ મળ્યો અને તેઓમાં પણ ખુશીની લહેર ઉઠી ગઈ છે. લગભગ બધા જ લોકો જે સરકારશ્રીની યોજનાઓ છે કે આયુષ્યમાન યોજના છે, પીએમ આવાસ યોજના છે, બીએસયુપી યોજના છે કે સ્વનિધિ યોજના, એ porbandar છાયા નગરપાલિકા દ્વારા જે લાભાર્થીઓને દેવામાં આવી હતી, એ લાભાર્થીઓને પણ અહીં ટોકન રૂપે અહીં દીધેલ છે તેઓને ચેક, અને બધા જ લોકોએ ખુશીથી જે આ સરકારની યોજનાઓ છે એનો લાભ લીધેલ છે.
આજે આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાત, આખા ગુજરાતમાં વર્ચ્યુઅલી બે હજાર નવસો ને ત્રાણું કરોડને ખર્ચે એક લાખ એકત્રીસ હજાર કરતાં પણ વધારે મકાનો છે એ ઘર વિહોણા લોકોને આપ્યા છે. જેથી લીધે આપણે જે આપણે કહીએ છીએ ને કે જીવનની ત્રણ જરૂરિયાત, રોટી, કપડાં અને મકાન, તો આવા એક લાખ ને એકત્રીસ હજાર કરતાં વધારે કુટુંબોને આજે ઘરનું ઘર મળ્યું છે. porbandar જિલ્લામાં પણ આજે એકસો ને સત્તાણું લોકોને છે ઘરનું ઘર માટે એને ચાવી સોંપેલી છે.
આ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અનેક પરિવારને મકાનનો લાભ મળ્યો છે. porbandar જિલ્લામાં પણ આ યોજના અંતર્ગત લાભાર્થીઓને ઘરનું ઘર મળતા લાભાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. porbandar જિલ્લાના બોરીચા ગામના લાભાર્થી ખરા પ્રવીણભાઈએ પ્રતિભાવ આપ્યો હતો કે પહેલા તેમને મકાનની સગવડતા ન હતી, ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અનેક સહાય મળતા તેમનું મકાનનું સ્વપ્ન પૂરું થયું છે. આ અંગે તેઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી.
આ કાર્યક્રમ દરમિયાન આધાર કાર્ડ, આભા કાર્ડની માહિતી અપાઈ હતી. તેમજ મતદાર રથ દ્વારા મતદારોની ઈવીએમ અને વીવીપેટની માહિતી તથા આરોગ્ય ખાતા દ્વારા ચેકઅપ, શૈક્ષણિક વિભાગ દ્વારા પણ વિવિધ સરકારી યોજનાઓની એમસીક્યુ પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લાના અનેક લોકો હાજર રહ્યા હતા અને સરકારી યોજનાનો લાભની વિગતો પણ મેળવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.